હેલો મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મારું નામ છે હાર્દિક. તો કેમ છો બધા? આજે આપણે બે ત્રણ દિવસ પછી પાછો વિડીયોની શરૂઆત કરી છે. પાછળ તમને પાણી દેખાતું હે, આપણે કાલ હવાની સેલ આવી ગઈ છે. પ્રમદી રાતે વરસાદ સારો થયો એટલે એટલે જો હજી પાણી ઉતર્યું નથી, એટલું ને એટલું હે, નકર ઉતરી જાય એક દીમાં. હવે જો આજે કંઈ વરસાદ નથી આજે તો ક્યાંય, એટલે લગભગ હાન થઈને ત્યાં પાણી ઉતરવા માંડે. અને આ કાતરી આમાં આવવા માંડી છે અત્યારે. તો એકાદી મેં લીધી હતી આગળ. એક ઓલે ઘરે હતી પણ એ કાઢી નાખી આપણે. વાહે ઓલું ઢારિયું કર્યું ને એમાં કાઢી નાખી, નકરની હતી. આમાં સીતાફળ આવવા માંડ્યા, સીતાફળ ઘણા પાકી ગયા ને લીંબુ અત્યારે નથી. ને આ છે ને ઝાડ એ આપણે ઓલાનું છે, આ આંબળા આવે નાના નાના, તમને ખબર હોય તો એ છે. પણ હજી એમાં કંઈ આવ્યું નથી, કારણ કે આંબલી છે ને આડી, એટલે એ માંડ માંડ નીકળું એટલે બિચારું. ને જો આ ચારી મેર પાણી તમને દેખાતું હે. હા, આ ખેતર આપણું હે. ખેતરમાં આપણે પાણી તો હે પણ એટલું બધું નથી, કારણ કે ખેતર આપણું થોડુંક ઊંચું હે. ને બાકી હજી હેઠા જાવ ને એમ બધા ખેતરો હેઠા આવતા જાય બધીને, એટલે પાણી અહીંયા એ સાઈડ બહુ દેખાય. આમ ઓલી બાજુથી આવેલું હે બધું. એટલે ચાર પાંચ દી પહેલાં તો વરસાદની આપણે જરૂર હતી, માંડવી પાવી હતી એટલે. ને આવો તો એકારે આવી ગયો એવું થયું. આ વરસાદે આવી ગયો, છેલ્લે આવી ગયા આપણે. ને પવન એ બહુ છે બે દિવસ થયા, એટલે નુકસાન થાય આપણે. છેલ્લું પાણી છે ને એટલે ખેતરું ધોવા હે ખોટા. ને હવે જરૂર નથી વરસાદની કે પાણી. જો હવાનું પાણી એટલું ને એટલું નથી વધતું કે નથી ઘટતું. અત્યારે પવન છે એટલે પવનનો કદાચ અવાજ આવતો હોય તમને, પવન બહુ છે. આમ જો ઓલી સાઈડ આપણા ખેતરોમાં પાણી જ છે. ત્રણ ખેતરમાં તો ત્રણ ચાર ખેતરમાં પાણી છે. આમાં છે પણ આમાં માંડવી દેખાય છે. અને બાકી જો ઓલી સામે રોડની ઓલી કાંઠે છે, એટલે વચમાં આપણે કોરા છે એવું છે અત્યારે. આમાં એક પતરું પડ્યું રહ્યું, આપણે ચડાવવાનું તો હતું. જમવાનો ટાઈમ થઈ ગયો અત્યારે, એક થયા છે. આજે જરાક મોડું છે. અને આપણે લાઇટની સુવિધા સારી છે. આપણે સાતમ આઠમમાં ઘણે ઠેકાણે લાઇટ નહોતી બે ત્રણ દિવસ સુધી. આપણે તો લાઇટ છે જ, આપણે કંઈ ટેન્શન જ નહોતું. એટલે લાઇટની સુવિધા સારી છે, ગમે એટલો વરસાદ છે કે ગમે આવે ને. અત્યારે તો જો કે પાણી ઉતરવા માંડ્યું છે. જો આ બાજુ હજી છે, આમ રોડ કાંઠે દેખાય છે, બાકી આપણે ખેતરમાં નથી. હજી ખેતરમાં જે એમને એમ ભર્યું છે ને એમાં મોટર ચાલુ કરવી જોઈએ.
આજે થઈ ગયો છે બીજો દિવસ અને આજે વરસાદ નથી, એકદમ વરાપ છે ને પાણી ખેતરમાં જે ભરાણા ને છે એટલું ઉતરવા માંડ્યું છે. એટલે જેમ ખેતર ખાલી થતા જાય ને એમ આપણે મોટર ચાલુ કરીએ ખેતરમાંથી, કારણ કે ખેતરમાં હાવ પાણી ના નીકળે, કારણ કે બધીના ઊંચા હેઠા ખેતરો હોય, એકમાં ઢાર હોય એટલે પાણી ભરાઈ ગયેલું હોય. એટલે એના માટે આપણે મોટર ચાલુ કરી પાણી કાઢવા માટે. જો આપણું સામેનું ખેતર છે ને એ એમાંથી આપણે પાણી કાઢવાનું છે. બાકી જો હેઠે તો હજી દેખાય છે સેલ. માં જો શાકભાજીની તૈયારી કરે અત્યારે. ગુંદર લગભગ અહીંથી ખડી ગયો, સુકાઈ ગયો હોય કે શું થયું કંઈ ખબર નહીં. વરસાદ આવ્યો ને પવનમાં પડી ગયો હશે કદાચ. અત્યારે ચારક જેવું થયું ને હું જાઉં હું વાટવા ભાઈ. આપણે વરસાદ હોય ગમે એવું હોય, ઉનાળો શિયાળો આપણે વાટવાનું એ તો કામ ચાલુ રહે જ. ઢોર એટલા એટલે શું કરવું, વાટવું પડે. ને હવે આમાં કંઈ છે નહીં હજુ આપણે પૂરું કરવાનું છે ને, પાછળ લાગતી જાય છે દવા, આને કાઢી નાખવાનું છે. આપણે પાછા વાવ્યું આમાં જીરું કરીને, જીરા પછી પાછું આ ખડ વાવ દેવાનું, કારણ કે એમાં મજા બહુ આવે છે, ત્રણ ચાર વર્ષ હાયલા કરે. આમાં જોજે તો પાણી ભર્યું છે, પણ આ તો પૂરું કરવું પડે એમ હે એટલું. બાકી જો પાણી ભર્યું જ છે હજી. ખડબડ વાટ લીધું હે ઘણું એટલું તો એમાં કે જાજુ હે નહીં. હવે કાલ લગભગ બધું પૂરું થઈ જાય. ને વાળો આપણે રિનોવેશન કર્યો તો કાલે કાલે સાંજે ટુકડોનો વીડિયો તો શૂટ નથી કર્યો, કારણ કે કચકાણને એવું થઈ ગયું હતું ને ટાંસ આપણી પડી હતી. જે મોટા મોટા પાણા ખેહવી નાખ્યા, થોડીક હજી પડી. બાકી રિનોવેશન થઈ ગયો. હવે થોડોક ઢગલો તો વાંયા પડ્યો, એ બાદ વેકરો હે, આ ટાંસ છે. એટલે વરાપરિયા તો બધું ઘા ભેરું સુકાઈ જાય, બાકી વરસાદ ચાલુ રહે તો કંઈ મતલબ નહીં આનો. ને જો અહીંથી પાણી આવે છે, ઓલામાં જાય છે, ઓલી આપણે ઓલા ખેતરે, ત્યાંથી આમ ગારીમાં નીકળી જાય. એટલે હવે મોટર ચાલુ રાખવી જોઈએ, એક દિવસ ચાલુ જ રાખવી જોઈએ, તો અહીંયા ખેતર આપણું ખાલી થાય એટલું. ભરતને જોવું જોઈએ મજા છે કે નહીં. અત્યારે ત્રણ ચાર દી પછી બહાર નીકળ્યા પણ ફૂલ આવવાના એટલે બેસી ગયા છે. ને ખડબડ અહીંથી આમથી વાઢવાનું ચાલુ છે ને અમે આમથી વાઢીએ. હવે ટાઈમ મળે એટલે નીકળી જ જવાનું દાંતડી લઈને. આ છે આપણો રસ્તો. અત્યારે જરાક ગામમાં જઈએ છે, કામ છે એટલે. માંડ ગાડી સુકાણી હતી, પાછી ભરાઈ ગઈ છે. ને આપણી ખેતર છે આ વાડી. નબળી માંડવી આપણે અહીંયા હતી, પણ હવે અહીંયા સારી થઈ ગઈ છે, વાંધો નથી. હવે થોડી ઘણી સાયર અહીંથી કાઢવાનું ચાલુ કરીએ, તડકો નીકળો ને એટલે હુકાવીએ, ચાર પાંચ ચાર પાંચ પૂરા ખવડાવીએ એક દીના.
આમાં અઘોસર વધી ગયા, સાફ કરવું જોઈએ બધું. અત્યારનો માહોલ જો બહુ મસ્ત છે. સૂર્ય નીકળ્યો છે અત્યારે, ફૂલ તડકો આખો દી હતો. આપણે ટાંકા ભરવાના છે, જરાય પાણી નથી આમાં, ખાલી છે. અને માંડવી હવે કલર પકડો છે એકદમ ને જોરદાર છે. બે દિવસ આપણે થોડીક તકલીફ રહી હતી વરસાદની બે ત્રણ દીની, પણ પછી ગયો ફૂલ તડકો છે ત્યારનો. અને આ માંડવી તો એવન છે આપણી. જો ભીંસને માખી ઉડાડું ન કરે ને માખી હેરાન કરે છે. ધવડી કરી છે પણ કંઈ જાજો ફેર નથી પડતો. માખી હટાણે શું કહેવાય પાવર વાળી હોય. આ તો બધાને બહાર લીધા હતા સવારના, એટલે જમાવટ છે બધીને. સુકાઈ ગયું બે દીમાં, તડકો એટલો પડ્યો ને આજે. અહીં જો આજે થોડું ઘણું હમું કર્યું હતું, ત્યારે હાલનો ટાઈમ થઈ ગયો છે. એટલે હું ઘર આંગણું હોય એટલે આપણે સારું લાગે. ખડબડ ખોદી નાખ્યું ને અહીં જરાક પારી કરી નાખી છે. હાલો તો હવે ઘણો ટાઈમ થઈ ગયો છે. કમેન્ટ કરી દેજો વિડીયોમાં કેવો લાગ્યો વિડીયો તમને, અને લાઈક કરવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળ્યા પછી આવનારા વિડીયોમાં. આજે આ વિડીયો બે ત્રણ દિવસથી આપણે ચાલુ હતું, હું ટાઈમ નહોતો મળતો એટલે પછી અપલોડ ના કર્યો મેં. પછી વરસાદને એવું હતું એટલે પછી રહેવા દીધું. હલો મળ્યા આવનારા બ્લોગની અંદર. જય મુરલીધર, જય માતાજી.